પોરબંદરમાં દર વર્ષની જેમ આ વર્ષે ગણેશ મહોત્સવની ઉજવણીમાં તારીખ સાત સપ્ટેમ્બરે શ્રી ગણેશની પ્રતિમાઓની સ્થાપના થવાની છે, ત્યારે ગણેશ મહોત્સવને લઈ પોરબંદર જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. પોરબંદરમાં તારીખ સાત નવ બે હજાર ચોવીસના રોજ શ્રી ગણેશજીની પ્રતિમાઓની સ્થાપના થશે. ગણેશજીની મૂર્તિની સ્થાપના બાદ ગણપતિ વિસર્જન સુધીના સમય દરમિયાન ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાતા હોય છે. ત્યારબાદ ગણપતિ સ્થાપના સ્થળથી સરઘસ કાઢી મૂર્તિઓને પાણીમાં વિસર્જન કરી સ્થાનિક લોકો દ્વારા ઉત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. પોરબંદર જિલ્લામાં અમુક ભાવિકો દ્વારા સ્થાપના કરવામાં આવેલ ગણેશજીની મૂર્તિઓના સ્થાપના કર્યાના પાંચમા અથવા સાતમા દિવસે સરઘસો કાઢી મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવે છે, જેને લઈ જિલ્લા કલેક્ટર દ્વારા એક જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે, જે મુજબ આ મહોત્સવ નિમિત્તે મૂર્તિકારો દ્વારા અગાઉથી મૂર્તિઓ તૈયાર કરવામાં આવે છે. તે મૂર્તિ બનાવવામાં સ્થળે ગંદકી થવાના કારણે રોગચાળો ફેલાય નહીં તથા કોઈપણ પ્રકારની મૂર્તિ રોડ ઉપર જાહેરમાં ખુલ્લી રાખવામાં ન આવે તથા મૂર્તિઓના સ્થાપના દિવસ બાદ વધેલી તથા ખંડિત મૂર્તિઓને બિનવારસુ હાલમાં ન મૂકવા અને શ્રી ગણેશજીની મૂર્તિઓ બનાવવા પ્લાસ્ટર ઓફ પેરિસ તથા કેમિકલયુક્ત રંગોનો ઉપયોગ ન કરવા જણાવાયું છે. તો કોઈ પણ ધર્મના લોકોની લાગણી દુભાય એવા કોઈ ચિહ્ન કે નિશાનવાળી મૂર્તિઓ બનાવવા, ખરીદવા તથા વેચવા કે સ્થાપના કરવા ઉપર પ્રતિબંધ ફરમાવાયો છે. ખાસ કરીને નક્કી કરેલ વિસર્જન સ્થળો તથા લીધેલ મજૂરીના દર્શાવેલ સ્થળો સિવાય અન્ય જગ્યાએ મૂર્તિઓનું વિસર્જન ન કરવા જણાવ્યું છે. શ્રી ગણેશ વિસર્જન માટે સંબંધિત સત્તા પાસેથી પૂર્વ મંજૂરી લેવાની રહેશે અને પરંપરાગત અને મંજૂરીમાં લખાવવામાં આવેલ રૂટ ઉપર જ જવાનું રહેશે. તો હુકમનો અનાદર કરનાર કે ભંગ કરનાર વ્યક્તિ શિક્ષાને પાત્ર થશે તેવું પણ જણાવ્યું છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.